ભાવનગરની સિવિલ સર ટી હોસ્પિટલ ખાતે જે છે એ મોટી સંખ્યામાં દર્દીઓ સારવાર માટે આવતા હોય છે. આવા સંજોગોમાં આગની અંગેની જો કોઈ ઘટના બને તો તેને કેવી રીતે પહોંચી શકાય તે માટે સમયાંતરે જે છે આગની ઘટના અંગે મોકડ્રીલ યોજવામાં આવતી હોય છે, જેને લઈને સરટી હોસ્પિટલની સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલના બિલ્ડિંગમાં આગ અંગેની મોકડ્રીલ યોજવામાં આવી હતી. તેમજ સ્ટાફને આગ લાગે ત્યારે કઈ રીતે આગ પર કાબુ મેળવી શકાય તે અંગેની સમજ આપવામાં આવી હતી.
આ અત્યારે સરટી હોસ્પિટલના કેમ્પસની અંદર જે નવું બિલ્ડિંગ પીએમએસએસવાય બિલ્ડિંગ છે, જે હાલમાં જ કાર્યરત થયું છે, એમાં સરકારશ્રીના આદેશ અનુસાર દર મહિનાની છઠ્ઠી તારીખે અમારે ફાયર સેફ્ટીની મોક ડ્રીલ કરવાની હોય છે. એટલે કે ખરેખર જ્યારે આગ લાગે તો એ પરિસ્થિતિને પહોંચી વળવા માટે કઈ રીતે આગ લાગે, કોડ રેડ કઈ રીતે એક્ટિવેટ થાય, ઉપસ્થિત સ્ટાફ એને કઈ રીતે મેનેજ કરે, એ માટેની મોક ડ્રીલ હોય છે. અને અત્યારે આ બિલ્ડિંગમાં અમે છઠ્ઠા માળે જે મેડિકલ આઈસીયુઝ છે ત્યાંના રેમ્પમાં આજે આ મોક ડ્રીલ કન્ડક્ટ કરેલી, કોડ રેડ એક્ટિવેટ કર્યો, ઉપસ્થિત સ્ટાફને કઈ રીતે ફાયર આગ લાગે તો એને બુજાવવી, અગ્નિશામક જે મશીનો હતા, સાધનો, એનો કઈ રીતે ઉપયોગ કરવો એની સમજ આપી છે. રેસ અને પાસ શું છે એની પણ સમજ આપી છે. અને તરત જ ફાયર બ્રિગેડને જાણ કરતા થોડા જ સમયમાં આપણી પાસે ભાવનગર ફાયર બ્રિગેડની ટીમ પણ તાત્કાલિક રીતે ઉપસ્થિત થઈ છે.